હેપ્પી બર્થડે.
મારી ફોન.
આય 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 માર.
તાણે દે એમ.
તમ કાકા મને
તાણે જ માર. માર.
માર.
ફૂંક મારે.
બે મારો બે.
બે મારો હાલો.
હારું માર.
હા. હવે કેક કાપ.
રેલો આવશે બારો.
બે જા ભાઈ, હેઠી બે જા.
ફોટો ને હું વિડીયો ઉતારું હો.
ઈમાં ને ઈમાં પડી જાય.
હા, રેડી.
હાલો રેડી.
તમારી બર્થડે ઉજવો ચારે ગમને મોકો મળે ખાવાનો.
હાલો લઈ આવો.
બાય બે ફટકા ફટકા ઉતારો.
બર્થડે આવે ને
કેક ખવડાય.
તારીખ આવે ને તે દી દાદારામ
અમાર નકર બે નો એક જ
હા, જોઈ જોઈ.
કોઈ હોય દિન જો ફોટો પડાવવા.
બહુ છે.
એને નહીં ખવડાવવાની. ઈ કે હા, થાય, થાય.
આ ખુશી બગાડતી ને એમ ધીમે રહીને કાપજે હો. ખાવે ને તો જ કાપજે.
હા,
હુમલો ના કરનાર.
યુવરાજ ને
એટલે ચા હાલવા ગયા શું? કોણ આવે છે?
જો એના ગુલાબ કાઢ્યું ને
છે અહીંયા પડકે પાડે છે ભાઈ.
પણ ઈ પકડતાય ન ફાવે, આમ પેચે જાય તરત. ઈ નકરી ક્રીમ આવે.
ગુલાબ
ભાઈ મૂક દે, જરીક લઈ લે ભાઈ, આપી નહીં ભાઈ. અહીં જોઈજો, ખવડાવતા નહીં ઘડે.
હેઠા લપો વયો આવશે.
હા, સાહેબ આવી ગયો છે.
એ ફૂલ પડ્યું. એનો મોતી પડી જશે. જીવ
ખાઈ જાઓ.
બાય.
લઈ લે અંશુ.
ઓલીનું લે.
બહુ ના ખવડાવશે.
હાલ કોણ બાકી છે? હાલો.
કપા ખવડાવતા નહીં ખાલી બધા હો.
હાથ કાઢ નાખ અંશુ. હું અત્યારે ઓલો છું. અત્યારે કંઈક કંઈક હું લાગુ.
એટલે દાદાને ફોન કર્યો તો? હે અંશુ, દાદાને ફોન
એ પદાર્થ
હા
રેજે.
હરખો જોજો, હરખો આવ્યો ને વેળા નીકળ્યો એટલે કરીને પાડો.
હાલો, વિડીયો કોલ કર.
ધરાઈ જશે.
વિડીયો કોલ કર.
ધીરી ધીરી ખાજે.
શરદી થઈ ગઈ છે.
આ વિશાલ, તમે તો
હા, એ વેલો ને માઈક.
ઈ એની પછી આવે એવું ખરું, જેનો વારો આવી જાય એનો આવી જ જાય. આપણે કેવી રીતે હલતી હતી બધા એની આ કેવી હવલી.
એ મોકાની પરમિશન આમ માગે પછી આવે ને.
એ સાઈડમાં બેસે ભાઈ બસ.
દર હું ખાઉં છું.
લે હાલે બે છે. મેં કીધું મૂકો ક્યાં તો એને જ પાછો મૂકો.
કીધું ખરું હે.
એટલે અમને કેક લેવા દો.
રહેજો હો બે મિનિટ. હાલે પદાર્થ. બાબા જોજો.
આખું ગબશાનું લઈ લે ને રહ્યો.
અંશો જરાઈ ગયો હે અંશુ.
બસ તું ધરાઈ ગયો.
હે.
જાવે લીલા.
હાલો.
મીટલો ને ગોલો લઈ લો પેલા.
લ્યો.
ગોલી, એ ગોલી ગોલી.
અહીં ખવડાવતો નહીં, રેવા દેજે બચ્ચા ગઈ.
જીલુડી હાટું રહેવા દેજે થોડું.
જો.
કેક કાપીને ખવડાવ.
છે ને, જો.
બાય બાય. વેફાઈ રે મિતલા, એ રહેવા દે. ફોટો હારો આવે, બુડા આખું નામ ઉપાડ્યું.
અરે રહેવા દે.
આ કેક છે ને,
ઈ નહીં બગાડવું નહીં હાથ.
આ બધા ફોટા પાડવાના હોય. નામ
લે પછી ફોન કરું, બે મિનિટ છે.
ચોકલેટ લઈ આવો.
અહીંથી કાપ. હા, અહીંથી ધીમે રહીને કાપ.
પૂજીએ કીધું.
હા, એને રહી ગયો હતો.
એ નામ આ બધા ફોટા પાડે ને એમાં આવે હરખું, પછી લઈ લેવાય છેલ્લે. હાલો જાઓ.
આ જોજે. થોડોક કેક હેઠી રાખે.
જતા હોય તે.
રેડી, હાલો.
ખાઈ લે લઈ લે.
ધરાઈ રહ્યો કાંઈ આવતો
અલા વિશાલ ધવલ આવતારો બે
હાલે ધવલ વિશાલ
આવતારો. છોકરા છોકરા અલે જાને ભાઈ.
હાલે.
તમે આમ ભાઈ તમારો વારો છે. ના ના એમ તો વારો તમારો.
આમ થોડાક આ બાજુ બેસજો બે વચ્ચે. બસ, આ બાજુ બેસો. બસ એટલે ફોટો હરખો આવે. ઊભો થઈ જાય ને બાકા ક્યાં પરોઠી વાળી જાન ના થાળી દેવાય ને કોઈને. બસ ક્યાં જોવા છે?
કોનો ફોન હે?
આરતી આરતી મમ્મી નાખ દે.
આરતીનો નથી.
તો એ તું આપણે બાઘા રહ્યા.
જા. અલે આ કાપવા માંડ્યા આવો ને કઈ તાર મમ્મીને કઈ.
ચાલુ જ છે.
અહીંયા મટતો બે જો થોડો.
ચાલુ કેમ દેખાતું નથી?
ભાઈ હાથ સાઈડ હેઠા રાખજો બે.
શું કે?
બાકા હેઠો હાથ રાખ થોડો ભાઈ.
આવ ને કઈ
આ પૂરું
તમે વાળું કરતા.
થઈ ગયો ને?
હા.
હાલે.
તે મોટા
ઓલો તો ઈ જ ખાઈ ગયો હાળો એ. આમ જ થઈ ગયો.
તાર મમ્મી મોકાય.
ઈ એ કઈ ભાઈ આયા નહીં.
હાલે આપણે બે આવતા રે ભાઈ.
વાળું કરતા
હાલે.
છોકરા છોકરા લઈને જ ભાઈ મોટા ને બીજેલા જ છે.
એ એટલી મોટી?
આ જ્યાં મોટી હે જરીક છે.
શું કરું કે?
આમ હાથ રાખજે એટલે.
હેપ્પી બર્થડે જન્મદિવસની ઉજવણી અંશુભાઈ મકવાણા.
એને ખબર આવે. ક્યાં જોઈ?
Happy birthday.
Ready?
ચું હે લઈ લો ને.
જો તો કમ્પ્લીટ.
ખુશી રાખ્યું.
હા. આઈ જો ફોટો હરખો હાલ.
લઈ આવો
આ તો તાને ઓલો આલ્બમ બનાવવાનો.
કેમેરો લઈ
બધા
તમારું બર્થડે. તમારું બહુ કાલો કા? એટલે ઓલો કોણ ઓલો હોય જો.
ગોયલ તાર મિત્ર હશે એમાં.
રાવણ. હા રાવણ. અલા, આધે જો ને આમાં જો બસ.
ગુલાબી ગુલાબ.
હા આવ્યું.
સહેજ આમ થયું તું.
આમ આમ આમ. હા આવ્યો આવ્યો.
હારે છે બાકી.
ઈશુ ઈશુ.
આ બધા દેવાની છે.
આ બધાને બધાને દેવાની છે.
હેપ્પી બર્થડે અંશુ.
બાબુને બોલાય.
હા આવો ભાઈ.
અને રેખા કોરાણી ક્યાં છે રેખા?
હા ઊભી.
આરો આઈ આરો આરો ફોટો પાડવા.
મેં તો ચોસઠ લીધું હો.
દાંતનો બહુ
બર્થડેની જન્મદિવસની ઉજવણી અંશુ મકવાણા મકવાણા પરિવાર તરફ.
આમ છે જ બે.
અરે ખેતરમાં
હાલો.
એટલે હેપી બર્થડે.
મોઢું પડી ગયું છોકરાને.
જોજો ઘડે. એ આ આમ જો.
કોઈ જપોને પણ નાખ્યા બેઠા બેઠા બધા.
બસ હવે એને બહુ ખવડાવતા નહીં.
ના ના હવે જરાક જ નથી ખવડાવી.
બાબુ આમ તો બેઠા હતા હેઠળ ખાલી મોટો હોય, હાથ અડાડતો. આમ તો જો.
લાવો.
કોનો પડે?
નાખી બકરી,
રેખાનો ફોટો આવ્યો?
રેખાનો જ આવ્યો.
બાય.
ચાલો ચાલો.
ક્યાં આવ્યો ક્યાં જયો?
પપ્પા આવી આપજો.
અહીં પર તાકો બાબા.
પપ્પા હા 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 ફોન રેજો. હાલે હાલે.
આય બાય જો.
આમ કે જોઈ. હાલે. બરાબર.
હેપ્પી બર્થડે.
આ જેઠે રાખો. આ જેઠે રાખો.
મારે ચોકડી પર
પપ્પા એમ કે કે હવારમાં જાગીને પૂજી ધોઈ નાખશે.
કોણે તો માસ વાળવા.
હા, જો તો.
એ હાથમાં
હેપી બર્થડેની ઉજવણી.
બધાને મળશે હો, હાથ વચ્ચે ના નાખતા.